તો બીજી બાજુ પાટણમાં પણ ત્રણ ઇંચ વરસાદમાં ઠેર ઠેર પાણી ફરી વળ્યા છે. પાટણના પદ્મનાથ વિસ્તારમાં રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી છે. રસ્તામાં ઘૂંટણસમા પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા. તો વરસાદી પાણીનો નિકાલ ન થતા મુશ્કેલી લોકો વેઠી રહ્યા છે. તો અત્યારે તમામ ઝોનમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત ઉત્તર Gujarat ની કરીએ તો ત્યાં પણ અવિરત વરસાદ વરસી રહ્યો છે અને પાટણમાં પણ ભારે વરસાદને કારણે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા.
પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લામાં ગઈકાલે મોડી રાત્રિ જે અનરાધાર વરસાદ વરસ્યો છે અને ભાદરવા માસની શરૂઆત થતાની સાથે જ મુસળધાર વરસાદ પાટણ જિલ્લાની અંદર પડ્યો છે. પાટણ જિલ્લાની અંદર વરસાદની વાત કરવામાં જઈએ તો પાટણમાં ચાર કલાકમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે અને સૌથી વધુ વરસાદ નોંધાયો હોય તો પાટણ શહેરમાં નોંધાયો છે. દ્રશ્યની અંદર જોઈ શકાય છે કે પદ્મનાથ ચોકડી છે ત્યાં ગાડી આસપાસના પાંચ ગામને જે જોડતો માર્ગ છે તે અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ગયો છે. એટલે કહી શકાય કે સામાન્ય વરસાદ પડે છે અને આ પદ્મનાથ જે ગરનાળું છે, વિસ્તાર છે, ત્યાં ગાડી પાણી ભરાઈ જાય છે અને અહીંથી પસાર થતા અસંખ્ય જે વાહન ચાલકો છે તેઓને પારાવાર મુશ્કેલીનો સામનો ભોગવવાનો વારો આવે છે. વરસાદ વરસે છે અને આ પદ્મનાથ વિસ્તાર છે તે ગાડી પાણી ભરાઈ જાય છે અને પાણી ભરાવાના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એટલે કહી શકાય કે પાલિકામાં અનેક વખત રજૂઆત સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે, તેમ છતાં પાલિકા દ્વારા પાણીનો નિકાલ કરવામાં નથી આવતો. આ પાણી બબ્બેથી ત્રણ ત્રણ દિવસ સુધી ભરાઈ રહે છે અને એના જ કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવે છે. એટલે કહી શકાય કે વરસાદ થંભી ગયાના ત્રણ ત્રણ દિવસ બાદ પણ આ જ વિસ્તારની અંદર આ જ પ્રમાણે પાણી ભરાઈ રહે છે અને જેને લઈને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. ત્યારે પાલિકા તંત્ર ક્યારે જાગે છે અને ક્યારે આ વિસ્તારનું પાણીની સમસ્યા જે હલ છે, પાણીની ભરાવાની સમસ્યા છે તે ક્યારે હલ કરે છે તે જોવાનું રહ્યું. ભરત પ્રજાપતિ, Sandesh News, પાટણ.